રાહુલ ગાંધી સામે નેતાઓએ કરેલી વિવાદિત ટિપ્પણી અને ધમકીઓ મુદ્દે ભરૂચ કોંગ્રેસ સમિતિએ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ કરવા પહોંચ્યા હતા. ભાજપના નેતા તરવિંદર સિંહ મારવાહે તાજેતરમાં ભાજપના એક કાર્યક્રમમાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીને ખુલ્લેઆમ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ ઉપરાંત શિવસેનાના શિંદેના નેતા અને ધારાસભ્ય સંજય ગાયકવાડે પણ જે કોઈ રાહુલ ગાંધીની જીભ કાપશે તેને 11 લાખ રૂપિયાનું ઇનામ આપીશ તેવી જાહેરાત કરી હતી. તેમજ રેલવે રાજ્યમંત્રી રવનીત બિટ્ટુએ પણ મીડિયા સાથે જાહેરમાં વાત કરતી વખતે રાહુલ ગાંધીને દેશનો નંબર 1 આતંકવાદી રહ્યા હોવાનું કહ્યું છે. આ પ્રકારના નિવેદનો અને રાહુલ ગાંધી સામે વાણી વિલાસ કરવામાં આવતા હોય કોંગ્રેસના આક્રોશ જોવા મળ્યો છે, જેના વિરોધમાં ભરૂચ કોંગ્રેસ સમિતિએ એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવા માટે રજૂઆત કરી હતી. ભાજપના નેતા તરવિંદરસિંહ મારવાહે પણ ભાજપના એક કાર્યક્રમમાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીને ખુલ્લેઆમ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે રાહુલ ગાંધી બાઝ આજા, નહીં તો આને વાલા ટાઈમ તેરા ભી વહી હાલ હોગા જો તેરી દાદી કા હુઆ. ઇન્દિરા ગાંધીની જેમ હત્યાની વાત કરી છે. જ્યારે મહારાષ્ટ્રના સંજય ગાયકવાડ ધારાસભ્ય શિંદે સેના મહારાષ્ટ્રના ભાજપના સહયોગીએ પણ વિપક્ષના નેતા રાહુલ ગાંધીની જીભ કાપનારને 11 લાખનું ઇનામ જાહેર કરાયું છે, જેના વિરોધમાં કોંગ્રેસીઓએ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા માટે વિરોધ વ્યક્ત કર્યો હતો.
આ દેશના યુવાનોની ધડકન એવા રાહુલ ગાંધીજી માટે એમને ઈજાગ્રસ્ત ઈજા પહોંચે એ પ્રમાણે એમને ખતમ કરવાની વાત અને ગમે એમ સત્તાધારી પાર્ટી દ્વારા, આગેવાનો દ્વારા ગમે એમ બેફામ ઉચ્ચારણો કરી રહેલા છે, એની વિરોધમાં અમે સોનેરી મહેલ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એમની સામે એફઆરઆઈ કરવા માટે, ગુનો નોંધવા માટે જિલ્લા શહેરના તમામ આગેવાનો ઉપસ્થિત રહી ને એમની સામે તાત્કાલિક ધોરણે એફઆઈઆર થઈને ગુનો નોંધે એટલા માટે આવેલા છે. આ દેશની એસેટ અને જે મોહબ્બતનો પેગામ લઈને હિન્દુસ્તાનમાં નીકળેલા છે, એક દલિતોનો અવાજ, એક આદિવાસી પીછડા વર્ગનો અવાજ લઈને સંસદમાં બોલે છે, એ આપણા ગુજરાતના રંગાબિલાને ગમતું નથી. એમના ઈશારે આજે એમના આગેવાનો ગમે એમ બેફામ ઉચ્ચારણ કરી રહ્યા છે, તો એમની સામે એફઆરઆઈ થવી જોઈએ, એમની સામે ગુનો નોંધાવવો જોઈએ. જો સામાન્ય માણસ આજે આ બોલતો હોય તો આ ગુંડાકીય ભાષા જો સામાન્ય માણસ બોલે તો તરત જેલમાં અને એફઆરઆઈ કરવામાં આવે છે. તો આ કાયદો બધા માટે સરખો છે, તો આગેવાનો પાસે પણ એમની સામે એફઆરઆઈ થાય એવી માગણી અમે કરવા આવેલા છે.